Gujarat Yogasana sports association અંતર્ગત બનાસકાંઠા જિલ્લા કક્ષાની છઠ્ઠી યોગાસન ચેમ્પિયનશિપ ગઈકાલે વીસ જુલાઈ બે હજાર પચીસને રવિવારના રોજ ડીસા ખાતે આવેલી બ્રાઇટ ટુ લીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ. આ સ્પર્ધામાં દસ વર્ષથી પંચાવન વર્ષ સુધીની જુદી જુદી છ કેટેગરીમાં કુલ દસ ઇવેન્ટ્સ યોજવામાં આવી હતી. જિલ્લાભરમાંથી એકસો બાર યોગ પ્રેમી સ્પર્ધકોએ ભારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં મુખ્ય મહેમાન તરીકે શેઠ હેમચંદભાઈ જગાણિયા, અતિથિ વિશેષ તરીકે યોગેશભાઈ જોશી, પરેશભાઈ ઠક્કર અને સ્કૂલના મેનેજમેન્ટ પ્રિન્સિપાલ પરેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધાને ન્યાય આપવા માટે મુખ્ય જજ તરીકે મહેસાણા જિલ્લાથી પધારેલા શ્રી અનિલભાઈ પટેલ સહિત દીપ્તિબેન બાખરિયા, યશ સોની, કૈલાસબેન લુહાર, નીતાબેન ઠાકોર અને હિતેશભાઈ પ્રજાપતિએ નિર્ણાયકની ભૂમિકા ભજવી હતી. આ સ્પર્ધામાં વિજેતા બનેલા સત્યાવીસ ખેલાડીઓ આવતા મહિને રાજ્યકક્ષાની સ્પર્ધામાં પોતાનું કૌશલ્ય પ્રદર્શિત કરશે, જેમાં બનાસકાંઠાની રબર ગર્લ તરીકે જાણીતી યાના પટેલ માત્ર તેર વર્ષની ઉંમરે ફરી એકવાર છવાઈ ગઈ હતી. યાનાએ આ સ્પર્ધામાં બે ગોલ્ડ મેડલ જીતીને અત્યાર સુધીમાં કુલ પચાસ મેડલ જીતવાનો કીર્તિમાન સ્થાપી બનાસકાંઠાનું ગૌરવ વધાર્યું છે. સમગ્ર સ્પર્ધાનું સંચાલન બનાસકાંઠા યોગાસના સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું.